શું તમે ક્યારેય વિચાર્યું છે કે શનિવારનો દિવસ એટલો ખાસ શા માટે ગણાય છે? ઘણા લોકો માટે શનિવાર માત્ર આરામનો દિવસ છે, પણ હકીકતમાં એ દિવસ છે કર્મના હિસાબનો. એ દિવસ છે જ્યારે Shanidev સ્વયં પૃથ્વી પર ફરવા આવે છે, ભક્તોના કર્મોનું તોલન કરે છે અને જે વ્યક્તિ શ્રદ્ધાથી તેમને યાદ કરે છે એના જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવે છે. પણ સાવધાન! Shanidev માત્ર ભક્તોને આશીર્વાદ જ નથી આપતા, તેઓ અહંકારીઓ અને ખોટા માર્ગે ચાલનારને પાઠ પણ શીખવે છે. એથી જ કહેવાય છે કે Shanidev ક્યારેય દંડ આપવા માટે નથી આવતા, તેઓ સુધારવા માટે આવે છે. અને જો તમે શનિવારે ફક્ત એક ઉપાય કરો, તો શનિદેવની કૃપા તમારા જીવનમાં અવિરત વરસી શકે છે. આજે આપણે એ જ ઉપાય વિશે જાણવાના છીએ, એક એવો ઉપાય જે હજારો વર્ષથી માન્ય છે અને જે કરીને ઘણા ભક્તોના જીવનમાં ચમત્કાર થયો છે. તો વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે અંતે હું તમને એક એવું રહસ્ય કહીશ જે તમને તમારા કર્મના બોજમાંથી મુક્ત કરી શકે છે અને જીવનમાં નવા સૂરજનો ઉદય લાવી શકે છે. શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. તેમનો જન્મ સૂર્યદેવ અને છાયાદેવીના ઘરમાં થયો હતો. જન્મથી જ તેમની દૃષ્ટિ અદ્ભુત શક્તિ ધરાવતી હતી. કહેવાય છે કે જેમની પર તેમની દૃષ્ટિ પડે તેમના જીવનમાં તરત જ કર્મના પરિણામો દેખાવા લાગે છે. તે માટે જ દરેક જ્યોતિષી કહે છે, શનિની દૃષ્ટિ આશીર્વાદ પણ બની શકે છે અને પરીક્ષા પણ. એક વખત સૂર્યદેવે શનિને પોતાના સમક્ષ બોલાવ્યો. તેમણે પૂછ્યું, બેટા, તું કોણ છે? ત્યારે શનિદેવે જવાબ આપ્યો, હું એ છું જે દરેકને તેમના કર્મનું ફળ આપે છે. તમે પ્રકાશ આપો છો, હું પરિણામ આપું છું. એ સાંભળી સૂર્યદેવ મૌન રહી ગયા. તે દિવસથી જ શનિદેવને કર્મન્યાયાધીશ માનવામાં આવ્યા. તેઓ કોઈને અન્યાય નથી કરતા, પણ જે માણસ સત્યના માર્ગે ચાલે છે તેને Shanidev રાજયોગ આપે છે અને જે ખોટા માર્ગે ચાલે છે તેને સમયના મારફતે શીખવે છે. હવે જાણીએ કે શનિવારનો દિવસ Shanidev માટે એટલો મહત્વનો શા માટે છે. શનિવાર એટલે શનિનો વાર, એ દિવસ જ્યારે શનિદેવની શક્તિ સૌથી પ્રબળ હોય છે. જો આ દિવસે તમે ઉપાસના કરો તો તેમની કૃપા અનેક ગણી મળે છે, પણ જો તમે આ દિવસે ખોટું કરો તો એ જ શનિદેવનો રોષ પણ અનેક ગણી રીતે દેખાય છે.
એક પ્રાચીન કથા પ્રમાણે એક રાજા પોતાના અહંકારમાં ગરકાવ હતો. તે માનતો હતો કે તેની શક્તિથી દુનિયા ચાલે છે. એક વખત શનિદેવે વિચાર્યું કે હવે તેને પાઠ શીખવવાનો સમય આવી ગયો છે. એ દિવસે રાજાને બધું ગુમાવવું પડ્યું, સિંહાસન, ધન અને સન્માન. રાજા વર્ષો સુધી ભટકતો રહ્યો, જ્યાં સુધી તેણે શનિદેવની શરણાગતિ લીધી નહીં. જેમ જ તેણે નમ્રતા અપનાવી, શનિદેવે તેની પરીક્ષા પૂર્ણ કરી અને રાજા ફરી સમૃદ્ધ થયો. એથી જ કહેવામાં આવે છે, શનિદેવ વિના ભક્તના જીવનમાં સુધારણ નથી અને ભક્તિ વિના શનિદેવની કૃપા નથી. હવે જાણો એ ઉપાય જે શનિદેવને સૌથી વધુ પ્રિય છે. શનિવારની સવારમાં સૂર્યોદય પહેલા ઉઠો, સ્નાન કરીને મન શુદ્ધ કરો અને કાળા અથવા નીલા રંગના કપડાં પહેરો. પછી એક સ્વચ્છ જગ્યા પર બેસો અને દીવો પ્રગટાવો. તે દીવામાં તિલનું તેલ ભરો, કારણ કે તિલ શનિદેવનું પ્રિય છે. હવે લો એક તામ્રપાત્ર કે સ્ટીલનું વાસણ, તેમાં થોડું તેલ ભરો અને તમારી પરછાઈ જુઓ. એ પછી એ તેલ શનિદેવની પ્રતિમાને અર્પણ કરો. આ સમયે બોલો, ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. આ મંત્ર ઓછામાં ઓછા એકસો આઠ વખત બોલો. મંત્રનો એક એક ઉચ્ચાર તમારા મનના અંધકારને દૂર કરે છે. એ પછી લો એક નાનું કાળું કપડું, તેમાં મૂકો સાત કાળા તિલ, સાત કાળી ઉડદ અને સાત લોખંડના નાના ટુકડા. આ પોટલી બાંધીને વહેતા પાણીમાં વિસર્જિત કરો. એ કરતી વખતે કહો, હે Shanidev, મારા દુષ્કર્મોને માફ કરો અને મને સત્યના માર્ગે ચાલવાની શક્તિ આપો. કહેવાય છે કે જે વ્યક્તિ આ ઉપાય કરે છે તેના જીવનમાંથી કષ્ટ ધીમે ધીમે ઓગળી જાય છે. હવે એક વાસ્તવિક કથા સાંભળો. એક માણસ હતો જે સતત મુશ્કેલીઓમાં જીવતો હતો. નોકરી ગુમાવી દીધી, ધન ગયું, ઘરમાં અશાંતિ. એક વડીલે તેને કહ્યું, શનિવારે આ ઉપાય કરજે, પછી ચમત્કાર જોઈશ. તે માણસે ઉપાય કર્યો. કાળું તિલ, કાળું કપડું અને લોખંડ દાન આપ્યું. ત્રણ અઠવાડિયામાં જ તેનું જીવન બદલાઈ ગયું. નવી નોકરી મળી, ઘરમાં શાંતિ આવી અને મનમાં વિશ્વાસ જાગ્યો. તેણે કહ્યું, મારે Shanidev ડર નથી, વિશ્વાસ છે. શનિદેવને પ્રસન્ન કરવાનો બીજો સરળ માર્ગ છે દાન અને સેવા. શનિવારે કોઈ ગરીબને ખોરાક આપો, કાળા કૂતરા અથવા કાગડાને રોટલી આપો, કારણ કે કહેવાય છે કે Shanidev આ જ પ્રાણીઓના રૂપમાં ભક્તની પરીક્ષા લે છે. જો તમે તેમને ખવડાવો છો તો એ સીધું શનિદેવને પ્રસન્ન કરે છે. તેમજ કોઈ જરૂરિયાતમંદને કાળા કપડાં કે કાળા અનાજનું દાન આપો. દાનથી મન શુદ્ધ થાય છે, અહંકાર ઘટે છે અને શનિદેવની કૃપા વધે છે.
પણ ધ્યાન રાખજો, આ દિવસે ગુસ્સો કરવો, ખોટું બોલવું કે કોઈનું અપમાન કરવું શનિદેવને ખૂબ નાપસંદ છે. જો તમે શનિવારે પણ ધીરજ અને નમ્રતા રાખો, તો એ જ Shanidev તમારી કિસ્મત લખી નાખે છે નવી રીતે. એક પુરાણ મુજબ Shanidev ક્યારેક સ્વયં ભિક્ષુકના રૂપમાં પૃથ્વી પર આવે છે. તેઓ તપાસે છે કે કોણ ભક્ત છે અને કોણ અહંકારી. જે તેમને નમ્રતાથી સહાય આપે છે તેને તેઓ અદૃશ્ય રીતે આશીર્વાદ આપે છે, અને જે અવગણના કરે છે તેના જીવનમાં તેઓ સમયની કઠોર પરીક્ષા લાવે છે. એથી જ શનિવારે કોઈ ભિખારીને ખાલી હાથ ન જવા દો. થોડું દાન કરો, પણ દિલથી કરો. હવે એક મહત્વની વાત, શનિદેવના રોષથી બચવા માટે હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. દર શનિવારે હનુમાન ચાલીસા પાઠ કરો. હનુમાનજીના નામથી શનિદેવનું મન શાંત થાય છે અને જો તમે હનુમાનજીની પૂજા કરો તો Shanidev તમારા જીવનમાંથી દુર્ભાગ્ય દૂર કરે છે. શનિદેવની કૃપા મેળવવા માટે ભક્તિને નિયમ બનાવો. દર શનિવારે દીવો પ્રગટાવો, મંત્ર બોલો અને થોડી ક્ષણ માટે ધ્યાનમાં બેસો. શાંતિથી મનમાં કહો, હે Shanidev, મારા જીવનમાં પ્રકાશ આપો. તમે અનુભવશો કે તમારા મનની ચિંતા ધીમે ધીમે ઓગળી રહી છે. શનિદેવનો આશીર્વાદ એટલે ફક્ત ધન નહીં, એનો અર્થ છે સ્થિરતા, આત્મવિશ્વાસ અને સત્યનો માર્ગ. તેઓ આપણા જીવનમાંથી ખોટા લોકો અને ખોટા વિચારો દૂર કરે છે. જ્યારે Shanidev પ્રસન્ન થાય છે, ત્યારે ભક્તના જીવનમાં એક નવી દિશા ખુલે છે. હવે તમે વિચારતા હશો કે કેટલા શનિવાર સુધી આ ઉપાય કરવો જોઈએ? જવાબ છે, ઓછામાં ઓછા સાત શનિવાર સતત કરો. દર શનિવારે એ જ વિધિ કરો અને દર વખતે અંતે શનિદેવને આભાર કહો. સાતમા શનિવારે તમે પોતે અનુભવશો કે કંઈક બદલાઈ રહ્યું છે. તમારી અંદર એક શાંતિ ઉતરી જશે અને એ જ ક્ષણથી તમારું સમય બદલાવા લાગશે. એકવાર એક સંતે કહ્યું હતું, Shanidev ભક્તનો હાથ છોડે છે, પણ ક્યારેય છૂટા પડતા નથી. એનો અર્થ છે કે તેઓ આપણને કઠોર માર્ગ બતાવે છે, પણ એ માર્ગ જ આપણા ભાગ્યનું દ્વાર બને છે. તેથી જો હાલ તમારું સમય ખરાબ ચાલે છે, તો ડરશો નહીં, કારણ કે એ જ સમય તમારો વિકાસ લખી રહ્યો છે. માત્ર શ્રદ્ધા રાખો, ધીરજ રાખો અને ઉપાય ચાલુ રાખો. અંતમાં એક વાત યાદ રાખજો, Shanidev ડરાવવા માટે નથી, માર્ગ બતાવવા માટે છે. તેઓ એ દર્પણ છે જેમાં આપણે આપણા કર્મો જોઈ શકીએ. જો આપણે ભક્તિપૂર્વક તેમની શરણ જઈએ, તો તેઓ આપણને એ સ્થાન સુધી પહોંચાડે છે જ્યાંથી પાછા વળવું નથી પડતું, સફળતા, શાંતિ અને આનંદનું સ્થાન.
જો તમે પણ શનિદેવમાં વિશ્વાસ રાખો છો તો નીચે કોમેન્ટમાં લખો — “જય Shanidev.” આ વિડિયો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો, તેથી તેઓ પણ શનિદેવના આશીર્વાદ મેળવી શકે. અને હા, જો તમે ખરેખર શનિદેવની કૃપા ઈચ્છો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, કારણ કે આગળના વિડીયોમાં હું બતાવીશ એ પાંચ ભૂલો જે જો શનિવારે કરી લો તો Shanidev તરત રોષે ભરાઈ જાય છે. તે વિડીયોમાં તમને એ જ્ઞાન મળશે જે તમારા જીવનને શાંતિ અને સમૃદ્ધિ તરફ દોરી જશે. જય Shanidev.